Mehsana जिले के સતલાસણા में भारत के यशस्वी प्रधानमंत्री व जिले के पनौता पुत्र नरेंद्र भाई मोदी के जन्मदिन सत्रह सितंबर दो हज़ार पच्चीस के अवसर पर भव्य रक्तदान शिविर का आयोजन किया गया। ये शिविर आर एम प्रजापति आर्ट्स कॉलेज सतलासना में आयोजित हुआ, जिसमें भारतीय जनता पार्टी के पदाधिकारी व कार्यकर्ता, कॉलेज के युवा, लायंस क्लब, रेड क्रॉस, प्रशासनिक विभाग, शिक्षण संस्थान, व्यापारी मंडल, विभिन्न समाज के प्रतिनिधि, N G O, DoctorsAssociation, police विभाग और बड़ी संख्या में स्थानीय लोग शामिल हुए। खास बात यह रही कि मुस्लिम समाज के युवाओं और मौलाना अबरार पेश इमाम ने भी रक्तदान कर सांप्रदायिक एकता का संदेश दिया। रक्तदाताओं को लायंस क्लब, समर्थ डायमंड ग्रुप और ब्लड बैंक द्वारा सम्मानित किया गया है।
આજે જે અહીંયા સતલાસણા ખાતે જે બ્લડ કેમ્પ યોજાય છે, શા શા માટે બ્લડ કેમ્પ યોજાય?
આજે સતલાસણા ખાતે નહીં પણ આખા ભારતભરની અંદર લગભગ બધી જ જગ્યાએ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ બ્લડ કેમ્પ એટલા માટે કરવામાં આવ્યો છે કે આવતીકાલે આપણા મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અને બીજા પણ મહાનુભાવોના જન્મદિવસો આ પખવાડિયાની અંદર આવે છે, એટલે સત્તર તારીખથી બે ઓક્ટોબર સુધી આ સારા સારા બધા પ્રોગ્રામ કરવાના છે. એની અંદર આ બ્લડ ડોનેશન માટેનું મહત્ત્વ વધારે છે. બાકી સરકારની અને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ બીજા પણ ઘણા બધા પ્રોગ્રામો છે, સફાઈના અને બીજા ઘણા પ્રોગ્રામો. આજે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સાથે ઘણી બધી સંસ્થાઓ, સતલાસણા તાલુકાની વાત કરીએ તો લાયન્સ ક્લબ છે, અમારું કોલેજનું ગ્રુપ છે અને આખી બધી તાલુકાની અંદર જેટલી ફેકલ્ટીઓ ચાલી રહી છે હાલ એની અંદર સમર ડાયમંડ પણ આવી જાય અને દરેક સમાજો. અને આજે તમે જોઈ શકો છો કે આજે મુસ્લિમ સમાજ પણ બહુ ઉત્સાહથી અને આનંદથી અમારી સાથે આ પ્રોગ્રામની અંદર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જે રક્તદાનનું પ્રોગ્રામ છે એમાં મુસ્લિમ સમાજ પણ અમારી સાથે ખભે ખભો મિલાઈ અને અમારી સાથે જોડાયો.
અન્ય કોના કોના સહયોગથી જે આ બ્લડ કેમ્પ કરવામાં આવ્યો છે?
અહીંયા અન્ય ભારતીય જનતા પાર્ટીના નેજા નીચે અહીંયા લગભગ સતલાસણા તાલુકાની અંદર લાયન્સ ક્લબ છે, સમર ડાયમંડ છે, ગઢવાડા પડવા પાટીદાર સમાજ છે, અર્બુદા ચૌધરી સમાજ છે અને દરેક સમાજો દરેક સમાજો મુસ્લિમ સમાજ પણ અમારી સાથે છે. અને આ પ્રોગ્રામની અંદર દરેક સમાજો અને તાલુકાની અંદર જેટલી પણ સંસ્થાઓ ચાલુ છે હાલ એ દરેક સંસ્થાઓએ અમની અંદર સહયોગ આપ્યો છે. અને મહત્ત્વની વાત એ છે કે કર્મચારીઓ જે માનો કે શૈક્ષણિક છે, રેવન્યુ છે કે જે બી આરોગ્યના છે, દરેક કર્મચારીઓ પણ આ પ્રોગ્રામની અંદર ઇન્વોલ્વ છે અને બધાએ ખભો ખભો મિલાઈ અને સારામાં સારું પરિણામ મળે અને વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ, મહામંત્રી રાજેન્દ્રસિંહ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કનુભાઈ, પ્રમુખ શ્રી વિલાસબા, સતલાસણાના સરપંચ સવિતાબેન અને બધા ઘણા બધા સતલાસણાના જે કહેવાતા આગેવાનો છે, બધા જ આગેવાનો આ વાત સાથે જોડાયેલા છે અને ખભો ખભો મિલાઈ અને ટૂંકી નોટિસમાં ત્રણ જ દિવસના સમયગાળાની અંદર આટલું સરસ આયોજન થયું છે. એટલે સારું આયોજન કરવા માટે અને વધુ બ્લડ ડોનેશન થાય એના માટે પ્રયત્ન ચાલુ છે.
ઓકે, બોલો. આજે સતલાસણા તાલુકામાં મુસ્લિમ સમાજ દ્વારા સૌ પ્રથમવાર બ્લડ ડોનેટ, જે માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે શું આયોજન કર્યું છે આપણે?
આજે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જે સતલાસણા ખાતે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તો અમારા મુસ્લિમ સમાજ તથા આલિફ યુથ સંગઠન ગ્રુપે જે ગિફ્ટનું બોટલનું આયોજન કર્યું અને અમે હિસ્સો લીધો અને અગાઉ બી જે આ રીતનો પ્રોગ્રામ થશે તો અમે હિસ્સો લેતા રહેશું.
આનાથી લોકોને શું સંદેશ આપવા માગો છો તમે?
કે અમારો એક પ્રત્યે એકબીજા તરફથી ભાઈચારો અને આવા હવે અવારનવાર જે તે પ્રોગ્રામ થાય, બ્લડ ડોનેશનનું જે તે જરૂરિયાત પડે તો એમાં સૌભાગ્ય બધો હિસ્સો લેતા રહે.
ઓકે.